નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ભૂપેન્દ્ર પટેલ મોટી જાહેરાત, ગુજરાતીઓને આજે ખુશખબર. ખેતીની જમીન ખેડૂતોને હવે નવો ફેરફાર. આજના મોટા સમાચાર. ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે સહાય જાહેર. આજની નવી યોજના. મુસાફરોને નવી વોલ્વો એસટી બસ, પશુપાલકોને પચાસ રૂપિયામાં સહાય. ફરીવાર ક્ષત્રિય આંદોલન, મોટી ચીમકી. આજના મોટા સમાચાર. ખેડૂતોને મળશે આઈડી કાર્ડ, સુકન્યા સમૃદ્ધિ યોજના વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા અગત્યના સમાચાર. હવે ખેતીની જમીનને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણ કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપતા એક મહત્વનો મોટો નિર્ણય કર્યો છે, જેમાં રાજ્યમાં હવે ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ દાખલ કરવા અને પ્રમાણિત કરવાના નિર્ણયની કાર્યવાહીમાં સરળીકરણ કરવામાં આવશે. એટલે ખેડૂતો પોતાની ખેતીની જમીન વેચવી હોય તો હવે ખૂબ જ સરળતા પડવાની છે. ખેડૂતોની ખરાઈ માટે રેકર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જે મહેસૂલ રેકોર્ડ આવે છે એ મહેસૂલ રેકોર્ડને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલી રેકોર્ડને ધ્યાનમાં લેવામાં આવશે. લેન્ડ રેકોર્ડ ડિજિટાઇઝેશન એટલે કે જમીન રેકોર્ડનું ડિજિટાઇઝેશન અને ઓનલાઈન પારદર્શી પ્રક્રિયાને વેગ આપવાનો એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ખેડૂતો પોતાની ખેતીની જમીન વેચવા માટેનો આ નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ખેડૂતો હવે સરળતા રહે એ માટે આ મોટો નિર્ણય ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે આ મોટો સમાચાર. ત્યાર પછી પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી નાખી છે. ફરીવાર આપણે આગાહી જોઈ લઈએ તો વરસાદને લઈને આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે આગામી એક અઠવાડિયા સુધી વરસાદનું જોર ઘટી જવાનું છે. વીસ સપ્ટેમ્બર સુધી તમારે વરસાદની રાહ જોવી પડશે. વીસ સપ્ટેમ્બર પછી રાજ્યમાં ફરીવાર વરસાદનો માહોલ જોવા મળશે અને આ વરસાદનો માહોલ સામાન્યથી મધ્યમ રહેવાનો છે, એટલે કે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વીસ સપ્ટેમ્બર પછી ફરીવાર વરસાદનો રાઉન્ડ જોવા મળશે, પરેશ ગોસ્વામીની આગાહી છે. ત્યાર પછી મિત્રો, આ તરફ ફરીવાર ક્ષત્રિય આંદોલન થવાનું મોટી ચીમકી. પરેશ રૂપાલાને લઈને ફરીવાર એક મોટું આંદોલન થવાનું છે. પ્રજ્ઞાબાએ કહી નાખ્યું છે કે રામ ભગવાન રાજપૂત હતા એટલે નહીં, પરંતુ બધા હિન્દુએ જાગવું જોઈએ. તમને જણાવી દઉં કે પરેશ રૂપાલાએ ફરીવાર ભગવાન રામને લઈને હવે ટીકા કરી હતી, ભગવાન રામનું કંઈક કીધું હતું, જેને લઈને હવે પ્રજ્ઞાબા એટલે કે ક્ષત્રિય આંદોલન થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. પ્રજ્ઞાબાએ કીધું કે ભગવાન રામ રાજપૂત હતા એટલે નહીં, પરંતુ બધા હિન્દુએ જાગવું જોઈએ. ભગવાન રામ બધા હિન્દુઓના છે. હવે let go કરવા જેવું નથી. કોઈ પણ રાજપૂત હવે શાંતિથી બેસવાના નથી. તેમણે કીધું કે હવે અમે ભેગા થઈશું અને આગળ આંદોલન કરીશું. હવે અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ. બીજી તરફ ક્ષત્રિયાણી સંગઠન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગીતાબાએ કીધું કે પરસોત્તમ રૂપાલા વાણી વિલાસથી હિન્દુઓની લાગણી દુભાઈ છે. સમગ્ર હિન્દુ સમાજે આનો વિરોધ કરવો જોઈએ. તો ફરીવાર એક મોટું આંદોલન થાય એવી મોટી ચીમકી આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે સહાય જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટે અગિયાર સપ્ટેમ્બરે પીએમ ઈ ડ્રાઈવ યોજના માટે દસ હજાર નવસો કરોડની રકમને મંજૂરી આપી દીધી છે, જેની અંદર ટુ વ્હીલર ખરીદવા માટે, એમ્બ્યુલન્સ ખરીદવા માટે, ટ્રક ખરીદવા માટે અને થ્રી વ્હીલર ખરીદવા માટે સહાય આપવામાં આવશે. આ યોજનાની અંદર ઇલેક્ટ્રિક કારની વાત કરવામાં નથી આવી. ઇલેક્ટ્રિક કાર ખરીદવા માટે તમને કોઈ સહાય મળવાની નથી, પરંતુ ટુ વ્હીલ ખરીદવું હોય, થ્રી વ્હીલર ખરીદવું હોય, એમ્બ્યુલન્સ ખરીદવી હોય, ટ્રક ખરીદવું હોય તો એના માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સાડા ચોવીસ લાખ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા માટે સહાય મળશે, સાડા ત્રણ લાખ થ્રી વ્હીલર્સ વાહનને અને ચૌદ હજાર ઇલેક્ટ્રિક બસોને સપોર્ટ આપવામાં આવશે. આ યોજના હેઠળ આ તમામ વસ્તુ મળશે, પરંતુ ઇલેક્ટ્રિક કારને આની અંદર સામેલ કરવામાં નથી આવી. તો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે સહાય જાહેર કરવામાં આવી છે. આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ગુજરાતીઓને ગુજરાતને એસટી વોલ્વો બસની ભેટ આપી દેવામાં આવી છે. રાજ્યમાં એસટી બસમાં મુસાફરી કરતા પ્રવાસીઓને વધુ એક ગિફ્ટ આપવામાં આવી છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વીસ નવી વોલ્વો એસટી બસનું લોકાર્પણ કર્યું છે. આ બસો એવી સુવિધાથી સજ્જ હશે જેમાં બસોમાં પ્લેન અને સબમરીનમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો એવી ટેકનોલોજી આ બસમાં ઉપયોગ કરવામાં આવ્યો છે. ઉંમરલાયક પ્રવાસીઓ આ બસમાં બેસાડવા માટે હાઇડ્રોલિક સિસ્ટમ પણ રાખવામાં આવી છે, જેમાં સુડતાલીસ સીટિંગની કેપેસિટી, સીસીટીવી કેમેરા પણ લાગેલા હશે, મોબાઈલ ચાર્જિંગ કરવાની ફેસિલિટી પણ હશે, સ્મોક ડિટેક્ટર અલાર્મ, કોઈ બીડી પીતું હશે તો અલાર્મ વાગી જશે, એલઈડી ટીવી પણ આ બસની અંદર જોવા મળશે અને આની અંદર પંખા પણ એટલે કે એક્ઝેસ્ટ ફેન પણ તમને જોવા મળશે. તો એસટી નવી વોલ્વો બસ ખાસ પ્રકારની સુવિધા સાથે વીસ નવી બસો ગુજરાતને ભેટ આપવામાં આવી છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો ખેડૂતોને પણ એક આઈડી કાર્ડ આપવામાં આવશે, આઈડી કાર્ડની ભેટ આપવામાં આવશે. કૃષિ યોજનાને સામાન્ય ખેડૂતો માટે સરળતાથી સુલભ બનાવવા માટે આધાર કાર્ડ જેવું જ ઓળખ કાર્ડ ખેડૂતોને આપવામાં આવશે. આની અંદર ખેડૂતો સામેલ હશે, જેથી ખેડૂતોને નવી નવી યોજનાનો લાભ મળી શકે એ માટે ખેડૂતોને ખાસ પ્રકારના આઈડી કાર્ડ આપવામાં આવશે. આ માહિતી કૃષિ સચિવ દેવેશ ચતુર્વેદી દ્વારા આપવામાં આવી છે, જેમાં ખાસ કરીને ખેડૂતોને નોંધણી કરવામાં આવશે. તો નોંધણી કરીને તમામ ખેડૂતોને આઈડી કાર્ડની ભેટ આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો હવે માત્ર પચાસ રૂપિયાની અંદર સેક્સ સિમેન્ટ કરાવી શકશે. પોતાના પશુઓનું સેક્સ સિમેન્ટ ડોઝથી કૃત્રિમ બીજદાન કરાવવું હોય તો હવે ત્રણસો રૂપિયાના બદલે માત્ર પચાસ રૂપિયામાં કરી આપવામાં આવશે. અત્યાર સુધી ત્રણસો રૂપિયાની ફી લેવામાં આવતી હતી, પરંતુ એ ઘટાડીને હવે પચાસ રૂપિયા કરવાનો gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. દરેક પશુપાલકો ઈચ્છતા હોય કે તેનું પશુ માદા બચ્ચાને જન્મ આપે, ગાય હોય તો વાછરડી થાય, ભેંસ હોય તો પાડી થાય, એવું તમામ પશુપાલકો ઈચ્છતા હોય એ માટે કૃત્રિમ બીજદાન કરવાનું હોય છે. આના માટે ત્રણસો રૂપિયાની ફી વસૂલાતી હતી, એ ઘટાડીને હવે પચાસ રૂપિયા કરવામાં આવ્યા છે. આ માટે રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ હવે એક સેક્સ સિમેન્ટ લેબોરેટરી તૈયાર પાટણ ખાતે તૈયાર કરવામાં આવી છે, જેમાં હવે માત્ર પચાસ રૂપિયામાં સેક્સ સિમેન્ટ કૃત્રિમ બીજદાન કરી આપવામાં આવશે. તો પશુપાલકો માટે આ ખૂબ જ ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અઢારમા હપ્તાને લઈને ખુશખબર આવી ગઈ છે. અઢારમા હપ્તા આવે એને પહેલાં એક મોટો ફેરફાર પણ કરી દેવામાં આવ્યો છે. હવે લાભાર્થીઓ પીએમ કિસાન પોર્ટલ અથવા તો એપ્લિકેશન ઉપર પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરાવી શકશે. પોતાનો નંબર અપડેટ કરવો હોય તો પોતાના મોબાઈલ ફોનથી જ જાતે અપડેટ કરી શકશે. આની સાથે સાથે અઢારમા હપ્તાની તારીખ આવી ગઈ છે. અઢારમો હપ્તો ઓગસ્ટ મહિનાથી ત્રીસ નવેમ્બરની વચ્ચે આવી શકે એવા મોટા સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. જોકે સત્તાવાર કોઈ તારીખ જાહેર નથી થઈ, પરંતુ ત્રીસ નવેમ્બર પહેલાં અઢારમો હપ્તો ખાતામાં આવી જાય એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર મળ્યા છે. તો અઢારમા હપ્તાને લઈને ખુશખબર છે. ત્યાર પછી સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું હોય તો જાણી લેજો, તમારું ખાતું બંધ થઈ શકે છે. એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં નવા નિયમ અનુસાર જો બાળકનું ખાતું એવી વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે જે તેના કાયદેસર વાલી નથી તો એનું ખાતું બંધ કરી દેવામાં આવશે. જો કાયદેસર વાલી નથી તો તમારે કુદરતી માતા પિતા, જેના અસલી માતા પિતા હોય એ, અથવા તો કાયદાકીય રીતે વાલી બન્યા હોય એમના નામે ટ્રાન્સફર કરવું પડશે. જો આમ નહીં કરો તો ખાતું બંધ કરી દેવામાં આવશે. તો સુકન્યા યોજનાની અંદર આ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મુખ્યમંત્રી દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. સીએમ પટેલે નિર્ણય કર્યો છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં. હવે બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી છે. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એ માટે સિટીઝન સેન્ટ્રિક સર્વિસની સ્થાપના કરવામાં આવી છે. આની અંદર ઓનલાઈન સુવિધાથી સજ્જ વન સ્ટોપ શોપ તરીકે હવે એક જ સ્થળેથી નાગરિકોને લાભ મળી શકશે. તો હવે કોઈ પણ નાગરિકોના કામ અટકશે નહીં એ માટે બત્રીસ સિટી સેવિકની સ્થાપના કરવામાં આવી છે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો નિર્ણય ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. હવે રાજ્ય સરકારના નિર્ણયમાં દુકાનદારો મનમાની કરી શકશે નહીં. આ મોટા સમાચાર. દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, જેના માટે હવે તમામ દુકાનોની અંદર ટૂંક સમયમાં બાયોમેટ્રિક મશીન પણ લગાવવામાં આવશે. હવે કોઈ પણ દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં. જો દુકાનદારે દુકાન બંધ રાખવી હોય તો મામલદાર પાસેથી રજાની મંજૂરી લેવી પડશે. તો દુકાનદારો હવે મન ફાવે રાશનની દુકાન બંધ રાખી શકશે નહીં. રાશન કાર્ડ ધારકો માટે આ મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. જય જવાન, જય કિસાન.